આજે આપણો મિત્રો બ્લોગ નંબર છે તેત્રીસ. સ્ટાર્ટિંગ આપણે જીમથી કર્યું અને પહેલાં જ આપણે ચેસ્ટની એક્સરસાઇઝ લીધી. એમાં પણ આપણા મિત્રે સપોર્ટ આપ્યો અને હેવી વેટ લીધો તો એટલે કહી ના શકાય કે આપણે કેટલું હેવી મારીએ.
બાયગન.
એના બાદ મિત્રો આપણે ચાલુ કરી દીધું છે સેકન્ડ વર્કઆઉટ. એ વર્કઆઉટ પત્યું પછી આપણે ચાલુ કરી દીધું છે ફ્લાઇંગની એક્સરસાઇઝ. અને આપણા પાછળ મિત્રો જો શું કરસ
समझ रहे हो, समझ रहे हो आप?
જોઈને તમે, એટલે આવું ચાલ્યા કરે જીમમાં. ફ્લાયની એક્સરસાઇઝ પરથી ચેસ્ટની, પછી આ જો
इस सज्जन को क्या तकलीफ है भाई?
ખબર નહીં હું તકલીફ હોય, આવી જ જાય મારા મિત્રો વચ્ચે. અને એના પછી આપણે ટ્રાઇસેપ મારવાનું ચાલુ કર્યું અને ટ્રાઇસેપ માર્યું, બહુ પેઇન થયું ટ્રાઇસેપ મારતા મારતા હાથમાં. અને જો આજુબાજુ રાહુ કેતુ મટકતા હોય. અહીંયા આપણો બ્લોગ પૂરો કરશું.